હર હર મહાદેવ મિત્રો, ચાલો તરણેતરના મેળામાં જઈએ. તરણેતરનો મેળો ભાદરવી પાંચમના દિવસે ભરાય છે અને લોકો બધા મહાદેવના દર્શન કરવા આવે છે. અને ભાદરવી પાંચમના દિવસે જે ગંગાજી પ્રગટ થાય છે એ કુંડમાં નાહી અને સૌ કોઈ પવિત્ર થાય છે અને પછી આ મેળો માણે છે. તો ચાલો મિત્રો, તરણેતરનો લોક મેળો આવી ગયો છે અને મેળો તૈયાર પણ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, આપણે મેળામાં જઈએ અને મેળાનો આનંદ માણીએ. તો જુઓ મિત્રો, આ બાજુ માણસો મેળો કરી રહ્યા છે. ફજેત પણ તૈયાર થઈ ગયા છે. એક જ દિવસ બાકી છે અને મેળો ચાલુ થવાનો છે. તો મિત્રો, મેળામાં આવવાનું ભૂલતા નહીં. અને આ ચેનલને કોણ કોણ મેળામાં આવે છે, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં, એટલે ખબર પડે કોણ કોણ મેળામાં આવેલા છે. તો જુઓ મિત્રો, આ મેળાનો આનંદ માણતા લોકો બધા મેળો માણી રહ્યા છે, કોઈ હોડિયામાં બેસી રહ્યા છે. અને આ એવો લોકમેળો છે કે ગામો ગામથી લોકો આ તરણેતરનો મેળો માણવા આવે છે. એટલા જ માટે આ મેળાને લોકમેળો કહેવામાં આવે છે અને ભાતીગળ મેળો પણ કહેવામાં આવે છે. આ મેળાની અંદર જાત જાતની હરીફાઈઓ થાય છે અને મંડળીઓ ભજન ગવાય છે, મંડળીઓ રમાય છે મિત્રો. તો જોવાનું તમે ભૂલતા નહીં અને મેળામાં વહેલાસર પધારો અને મેળાનો આનંદ માણો મિત્રો. તો જુઓ આ ફજેત, મોતના કૂવા અને જુઓ આ છોકરાઓ એરોપ્લેનમાં બેઠા અને મોજ માણી રહ્યા છે મિત્રો. જુઓ આ મેળાનો આનંદ. જો આ બજારો આપણે આવી જશે, તૈયાર પણ થઈ જશે અને મેળો ચાલુ પણ આમ તો અડધો પડધો થઈ ગયો છે, બાકીનો બધો થવાની તૈયારીમાં છે. જો આ માણસો ખરીદી પણ કરી રહ્યા છે અને આ મેળાની દુકાનોમાં જુઓ માલ, અરે દરેક દરેક વસ્તુ આવી છે. હજી વખતે તો નવી નવી આઈટમ પણ આવી છે. તમે મેળામાં એકવાર આવો, પધારો અને મોજ માણો અને મહાદેવજીના દર્શન કરી અને હર હર મહાદેવ બોલો અને મેળાની મોજ માણો મિત્રો. જો આ દુકાનો અને આ બજારો કમ્પ્લીટ. આ વખતે જરાય પણ ગળદી નહીં, કોઈ ટ્રાફિક નહીં અને મેળો એટલો સુંદર બનાવ્યો છે કે નહીં ગારો કે નહીં કીચડ, કાંઈ પણ નહીં. અસલ સ્વચ્છતા અને સ્વચ્છતા અભિયાન રાખી અને મેળો બનાવ્યો છે. આ વખતે મેળાની અંદર તમને એવો આનંદ આવશે, નહીં ગારો નહીં કીચડ, કાંઈ પણ થશે નહીં એવો. જો આ દુકાન ભરચક, તમારે માગો એ આઈટમ તમને મેળાની અંદર મળી જશે અને મેળો માણો. છોકરાઓ, નાના નાના છોકરાઓ રમકડા લઈ શકશે અને આ વખતે મેળામાં કોઈ જાતનું ટંચલ, એટલી સુવિધા ગોઠવવામાં આવી છે. કાંઈ પણ જાતની ચિંતા વગર મેળો કરવાનો અને ધોમ મેળો કરીને આનંદ માણો. 3 દિવસનો મેળો છે. 3 દિવસમાં જેવો મેળો કરવો એવો મેળો કરી શકો. તો મિત્રો, આ છે તરણેતરનો મેળો. તો તરણેતરનો મેળો માણવા આવવાનું ભૂલતા નહીં મિત્રો. અને પાંચમના દિવસે તો મહા મેળાનું મેન મેળો પાંચમના દિવસે ગણાય છે, કારણ કે બહારથી લોકો જે બધા આવે છે એ મંદિરના દર્શન કરે છે અને કુંડમાં સ્નાન કરી અને પછી મેળો માણે છે. એટલે મિત્રો, પાંચમના દિવસે તો જોરદાર મેળો ભરાય છે કે જેની અંદર પબ્લિક તમને માશે જ નહીં, તમને આમ નીકળવાની જગ્યા પણ ઓછી મળે એટલું પબ્લિક આવશે. અને મહાન મોટામાં મોટો મેળો આપણે આ તરણેતરનો માનીએ છીએ, કારણ કે ત્યાં ભોળાનાથ બિરાજે છે અને ભગવાનનો કંડ છે અને કંડની અંદર પાંચમના દિવસે ગંગાજી પ્રગટ થાય છે. અને જે અહીંયા અર્જુને દ્રૌપદીને જીતી અને મત્સ્યવેધ કર્યો હતો ને એ જ આ સ્થાનક છે, જ્યાં પાણીમાં કંડની અંદર નજર કરી અને ઉપર મત્સ્યવેધ કર્યો હતો, એ જ જગ્યા પાંચાળની ભૂમિ છે મિત્રો. અને પાંચાળની ભૂમિમાંથી તો અનેક પ્રસંગો ને અનેક જગ્યાએ મંદિરો ને ધામ ને બધું થઈ ગયું છે. અનેક દેવતાઓ પણ અહીંયા પાંચાળની ભૂમિમાં પ્રગટ થયા છે. આ એવું જ આ મોટું શિવજીનું મહાન ધામ છે કે જે ત્રિનેશ્વર મહાદેવથી ઓળખાય છે. અને ત્રિનેશ્વર મહાદેવ એટલે જ્યાં અર્જુને મત્સ્યવેધ કર્યો હતો ને એ જ આ સ્થાનક છે અને જૂનું મંદિર. તો હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, તરણેતરનો મેળો કરવાનું ભૂલતા નહીં. હર હર.